એ પેલા મજૂરી તો ચાલી આવશે તો કટેડો અડધું સડી જતા રહ્યા તો એક તો સડી નહીં ક્યાં તો હું તો ઘર મસ્ત બનાવ્યું આમ તો. તાણી મારું ઘર છે. તાણી છોકરો બાપડો પૈસા કમાઈ લાવે ને ઘર મસ્ત બનાવી દીધું. હવે તો હવે અમે હવે છોકરા ભણવાનો જ છે. છોકરો હવે હવે તો રહે અને અમે હવે ચોક સાપરું કરી દીધું. હા, ડોસી બે કઠેડો બઠેડો મસ્ત છે ને ભાઈ. એંગલો બિંગલો હારી નાખી કે તાણી આવશી મજૂરિયા. મારા ઓળખ્યા કાલ તો મગજ કઈ ગયા, પણ આજ મગજ નાખે તો સારી વાત છે. આ હેલ્ફેર તો હું વેટાડવાનો જ છું, આ એંગલ છોડવાનો છું હેલ્ફેર તો. શીખર ચાણી આવી પણ હેડો એને આવશે, ટાઈમ પાસે થઈ જાય કે ચાણી આવી. ફોને તો રાખવો પડે. આ મજૂરિયામાં ફોન આવ્યો. હેલો, હા, કેમ નહીં આવતા? હા, એટલે આવ કી ના બધું આટલું બધું પાર છે કરો તમે તે ના બધું ના હો તે વાત કરો તે સારું ના આવતા તે હવે હવે આવતા ના અમારે કોમ હું બીજા મજૂરિયા લાવું પાર છે ના કરો તમે ના બધું ના હો તે હવે તમને નહીં બોલાવું અમે, હવે બીજા મજૂરિયા બોલાવું અમે. સારું, હવે બીજા મજૂરિયાને જ બોલાવું, ફોન ના કરતા તમે. કહી દીધું, ફોન ના કરતા.
ચમ રઘુજી બખાડો કરો હો?
સારું, એટલે મજૂરી યાર કોમ કરવા આવી તે હવે કે હું નહીં આવતો. આ પાહુ પહાડથી બોલે એમ ચાલે ને.
અરે કોણ મજૂર હતું?
અરે તો બાર ગામનો છે
અલે બામ ગોમ નથી ને એટલે પાર કઈ પાઉ મજૂરી
તાણી તો હું તો કાઢી મેલે મૂકું ના આવતો તાણે હવે બીજા મજૂર બોલાવું.
મજૂર.
હવે તમારા ભાડમાં નહીં તો મજૂર
અલે યાર મજૂર તો સી.
એટલે ગોતો તાણી જલ્દી યાર. જોતો આ મારે એક કુરાન થઈ ગયો, આ ત્રણ કુરાન જ કરવાનું ખાલી.
અલે મજૂર હી.
કુણિયા પણ ઈ તો કો.
અલે પણ ચેવાય ખર થોડું થબાઈ જઈ પણ કોમ હારું કરી.
હા, કોણ એવું થબાઈ દે એટલે
એટલે આપણે નહીં પેલા બે.
પેલા બે દારૂડિયા.
હા હા હીરાભાઈ.
ના ના, મારે ઈવન નહીં બોલાવ, બીજા બાર ગામના બોલાવ પણ ઈવન નહીં બોલાવ. તો યાર ઘડી કોમ કરીને ભાઈ ઠબે યાર બધું બગાડી યાર.
અરે કોમ અમુક કરશું શું યાર?
કશું આમ નહીં કરતા. હું આવ આ નેચે પેલું રેત ને બેત બધું પેલું કરવાનું તો બગીચો સાફ કરવા એમ હાજર હતા તો તમે જો તો કશું કોમ ના કર્યું, પૈસા લઈને જતા રહ્યા એમને.
અલે અહીંયા ધમકાની તો કોમ કરી જ હોય.
કશું શું ધમકા વગર તો એને આમ જ નહીં રહેતા.
અલે એ તો તમે લાવો ને તાર બીજા છીએ મજૂર લાવશો એ લાવી દો આટલા ફરવાળી.
બીજા તો ચોથી ગોમ વાળા બીજા ગોમ વાળા કરું પણ ઈવન નહીં બોલાવું.
અલે મોનતા નહીં માર જવાબદારી બસ.
તમારે દાદારી ડોસી સોગન ડોસી સોગન
હા પણ પૈસા આલવા પડ્યું મન. હા ડોશી છે પૈસા મને આલવા પડી.
કેટલા પૈસા?
પૈસા તો એ તો સમજીને ભાવ લેયો.
સો રૂપિયા, સો રૂપિયા આલો
એ જવાબદારી મારી હોલ કે છે ને
તો તમે વધારે એમ તો કેટલા લેવાય તમારે.
એ તો હું વિચારી કે પૈસા નું તો
હો, બસો રૂપિયા આલી દેવો, તમે ઇવન બોલાવજો તો હો.
એટલે શું હો બસો રૂપિયા યાર? આવડું ઘર કરો ને બધું જવાબદારી બોલો તોય હો બસો રૂપિયા.
દાદા રીતે મજૂરી માર નહીં આલવાની
જવાબદારી મારી નહીં યાર, પાંચસો રૂપિયા રાખો.
તો રાહ દો, માં મજૂર નહીં બોલાવે એટલે રાહ દો.
એટલે તમારું નહીં, મારું નહીં, ત્રણસો રૂપિયા. હવે તમે કશું બોલતા ના.
હારું હાડો, ત્રણસો રૂપિયા. અને તમે ઇવન ચાર મેલો કહો,
હાલ તરત હું ગામમાં જાઉં, હાલ જ મેલું, ગામમાં જ જાઉં હો.
તરત મિલજો તો પાહા. મારે હવે આટલું કામ છે, થઈ જાય પૂરું. હા, હવે કુક કરી મજૂરિયા તો મળ્યા, પણ હવે સારું કામ કર્યું તો સારી વાત છે ને કે હોય તો હું આ ઇન્ટરને નીકળે માર્યો પા.
યાર યાર તું તો યાર દારૂ પીધું એટલે ગોદું થઈ ગયું યાર. તને કેટલી વખત ક્યાં
હું પર આવું જાબડી મુઢા અ પછી પાટણમાં આગળ ડંકો ને મારું બંકો અ
એટલે ડંકા જેવો છે તો ડંકા જેવો. હા, અને તને કહી દઉં
માપે બોલ, એક થાપેલું નું ઊંધું પડે. હા, અ શું એટલે તારે
તને કહી દઉં યાર, આપણે જો મજૂરી છે ને યાર, એકાઉન્ટથી આપણે દસ વીસ રૂપિયા કમાઈને આજ તો પીને આવતો તને કહી દઉં. અચ્છા,
પીપાઈ યાર, વધારે પાર પડીને તો આ બંકો છે ને ખબર ને તને યાર, પી જવાનો. અ
આજ તો સનવાનું છે. તું ભાઈબંધ પહેલા હું ના હોય ને તો તમે કોણ ખાવા લે?
શું એટલે તારે? લે હું ના આવે તો તું જીવી જાય યાર કી.
અલ્યા તારી જીવાલો આલો હું છું લ્યા.
લે તને જીવાડો હું યાર બંધ નહીં જાણે, હું બધું કામ રખાવું યાર. અ
एक बात बोलूं तेरे को, अपने को जीवाने वाला ऊपर है, ऊपर समझो। તું મન નહીં જોવા તો હું તને જીવાતો નહીં યાર, સમજી જાજે ને કે થાપી ના ક્યાં તો ન બાહુ ને.
હા કે યાર આપણી બેન ની યાર મારી ડોશી ને ડોશી वो चीची चाय नहीं पिलाती यार, नखरा करती है
અલ્યા ડોશી નખરાની બોલ્યા, તારી ડોશી તો હપુચી નહીં આવતી, એના કદી હારું છે ને.
ये चाट डोशी ने
ગોદો બેઠો ગોદો
તાર બા બોલો મા ભાઈ બંને બા બોલી જવાનું મહિના શું.
જતી રે ને. હું બોલ્યો બોલ્યો ને કઈ થાપે દર્દ પડતો કરે બાહુ.
અ એ એ યાર પ્યોર ટી-શર્ટમાં યાર માટી ભરીને આટા રાખ.
હા, એટલે ટી શર્ટમાં રહ્યા પાલા ગયા. હવે મને મેકઅપ કરો, મેકઅપ.
હા
એ છોકરા ઓય ઓય બે બેસી યાર, બે બે ભાઈ બાની યાર બેસી યાર.
ભાઈ, ભાઈબંધ નહીં યાર, આપણી બધા ભાઈબંધ નહીં, ભાઈબંધ નહીં યાર, ભાઈબંધ નહીં યાર આપણી યાર.
ઓય ના એ ને ઓય કી યાર, બે બે
મારા કઈ દઉં યાર યાર
બેસી યાર, તાર મેકઅપ કર. તાર પહેરવાનું પહેરવાનું છે કે નહીં પહેરવાનું?
યાર બનાવ ये પૈના લઈ જાય યાર.
પહેરવાનું પહેરવાનું હોય તો મેકઅપ કરવાનું આમ કર કરવાનો છે.
अरे इसकी दोषी है ना, वो अच्छा सा मेकअप मेकअप करती है। आ
તું જતો લે યાર, મેં યાર આપણે ભાઈબંધ છે, ખોટું મન વાની.
इधर वो आवे ભાઈ બંને યાર આપણે યાર આજ નહીં આવી યાર. દારૂ કાકા वो ડોશી મળી છે ને
એ તારે મેકઅપ કરવાનો છે, ચાલ સોટલો સોટલો કરવાનો છે. બરાબર બરાબર.
યાર, વહી યાર.
આ તો યાર લઘુજી યાર નહીં કરવું યાર કશું યાર.
ચાલ.
લે યાર પહેલે લોબો આવી થઈ નકા મને.
પાટણમાં આગળ ડંકો ના મારું બંકો અ
એટલે શું જોઈએ યાર? આયો આ મયો મયો
આ મયોગી માયા.
એ એ તારું એ તારું શાક હતી એ
શું હવે તમે તાબા
તારા બા તારા બા આ જા.
ઊંઘવા નહીં જતા બપોરે ના
ઊંઘવા ઊંઘવા એટલે તારે ઊંઘવાનું છે કે આ ઘર બનાવવાનું છે?
ઘર બનાવવાનું તમે મજૂરી આવો.
યાર હવે
યા.
હા એટલે અમે આ ઘરના પેલા છો પોલીસ વાળા છો પોલીસ વાળા.
હા હા, મારા ઘરના પોલીસ વાળા નહીં, હું માલિક છું એનો.
એટલે આ જતી યાર તું કહી દઉં યાર આબલું ના ખાજી યાર, તને કહી દઉં વધારે મજાક ના હાલ ના કર તું આસો પાછો તાબા પછી
એ કોમ મુગોતી છે અ માપ મારે જે એટલા જાબડી મુડા
હમ કોમન કોમ મારા દબાવશી જતો ને.
લે જતું ને થાપડા અ યા કર લે યાર યાર યા જતું લે.
એટલે લઘુજી
એકદમ લાવો હે યાર તમે યાર અખિલાજી.
કોણ ગોતનારો તારો બાદ છે.
એટલે લઘુજી એ એ લઘુજી આપણે એમ हम यो कहता है कि आपका घर हम ठीक कर देंगे।
पर मैं એવું કહેતા હે तुम है ना हिंदी हिंदी मत बोलो. આ તુમ ગુજરાતી
બોલો બોલો અલ્યા બોલતા નહીં આ તું કે મને તને સોયો મને
એટલે પણ ગુજરાતી બોલતી તાણી
તો આખા ગામમાં તને નહીં ખબર લ્યા હા કે અલ્યા અમે બે જણા પેલા છો દારૂડિયા મજૂર છો તો તને ચમ અમારે હાલવા પડ્યા?
બીજા મજૂર નહીં એટલે.
એટલે બે બાંકા જેવી આગળ ગામમાં કોઈ મજૂર નહીં અ
એ એક મિનિટ એક મિનિટ એટલે વાલા તું એ અમાર ના ચૂક્યા આજે એમ?
હા તાણી.
હા બોલે
ઓય બોલ લે.
ના ચૂક્યા નહીં પૈસા લાગવા તો દાવા યાર યાર અમે
સ્પેશિયલ સ્પેશિયલ તમારો એટલે સ્પેશિયલ કોફી મેલો તમારો કોફી.
આ ગુજરી પાય બ અ મેલ જા કોફી છે.
શું કરવાનું છે? શું કરવાનું છે? પહેલા
આને કઠોળો કરવાનો હોય
પહેલા हम કરવું પડશે.
કેમ?
हम यहाँ पर गंदगी में काम नहीं कर सकते.
ના પણ ગુજરાતી બોલતી યાર ખબર નહીં પડતી.
યુકી
અમે ગંદા કામ કામ નહીં કરતા.
આ તો કંટા આને ચોખ્ખું સપાટ
હલ્યા તું એ કશું તારા તાબુ એ કશું એટલે સિમેન્ટ જેવું છે જ નહીં હશે.
કાજુ લે કાજુ એવું છે એમ. આટલે આટલે માલ બનાવી દેવાનો.
પૈસા કેટલા હાલશો? પેલા મજૂરી કેટલી હાલશો એ કહી દો.
ઓય રગલા, આ આરી બધું સાફ કર.
દિવસથી માર સાફ કરવાનું, તમારી મજૂરી આજે
એ બંધ લ્યા, પૈસા કેટલા પૈસા કેટલા રાખવાના કહી દો યાર. મજૂરી મજૂરી સિવાય નહીં આવતા, પહેલા પૈસા જ જોઈએ આપણે.
પૈસા ચાલુ યાર.
કેટલા?
તો ના છે,
એટલે કેટલા બોલતી ના કમે એક કિલો લે બધું કોઈ ના છો
તમે વગર કામ કરો, હું ભોય દઉં અને ટ્વેન્ટી પોઈન્ટ નક્કી કરું હો.
ને કે લઈ તો
પણ મારું ઘર એટલે માપમાં રહેવાનું, બીજું કોઈ
સતો ને કે સુતી કાઢી છે પોડામાં મેં
જા કોઈ
અરે તમારી પાઘડી છે ને, લાલ પાઘડી થઈ જાય.
લાલ થઈ જાય.
અ સીધી.
ના જાય અમારે.
હ
આ રઘુરિયમ ભાઈ તો કોઈ નહીં
એટલે બે બંકાજીની ગોઠી લે.
નાખી દઈ ને.
હ
એકલો કાપી શું લે ઓય
એ
તારી વખત છે ન્યા યાર.
અરે મને ખબર નહીં યાર, તને આવ્યો આ મારી ના ના ની મન ના લે યાર. જોઈ આજે આપણે ઓન માલિક આપણે બેન ખબર છે, પણ યાર આપણે કોમે આવે એટલે ખંભું પડે.
હમ ખંભુ પડે પછી તું યાર કોઈના બાપનું ને ખમતા ખબર ને યાર. પીધા પછી તો બંકો ગોડો થઈ જાય. અ
ગોદો ગોદો પેલો પેલો મોઢામાંથી પેલું કોક પેલું શું કહેવાય, પેલું પેશન સોન થઈને વાય કરતો હોય ને ગોદો તો
તારો બા ગોડો. અ મારું ઓછું પાવર કરે આવી જોકી.
બાબા ના કર ને કે તું તુમકો પતે નાખો.
તારી વખત નહીં હતી ના યાર. કામ કરે હું લઈને આવ્યો હોય કર. અ
જાની યાર, ખોટું કોમેડી કરી બેસ ની યાર. હું તો નહીં કરી કે તો કોમ થોડા કઈ થોડું કોમ કરે
કોમ તારો બા કરશે. હ હ કોમ તાર કરવાનું યાર. અ
લે વાલા, તારે કરવાનું છે, કોઈ નહીં મફત જવાનું. અરે મને તો ઓફસર બેસતી યાર કરી.
બીજું કોમ ચાલુ નહીં કર્યું કે ઓફ થયો. હ
અરે હાલ નહીં કરું, હેટની બેસની લખો આવે તાન વાત. ક્યાં ઉપર યાર
ના કામ કર્યું કે નહીં કર્યું?
લે લખુજી. હા
એ તો બધી એમને પડી.
અરે ઓફસર તો યાર જો આ બધું કેટલું
હા
લે મરતે મરતે જગી ગયા યાર.
ફેન.
હું યાર મોઢું કરી દાબી નાખ્યું. અ
બનાવે સારું.
એ હું નહીં મળ્યો ને જતો ને કે તાની સોયો મેં ખખડાઈ ગઈ.
લે યાર આ આ આજુ ને આજુ પાયું તું તારી યાર વાપસ તન જો.
એટલે ઓઇલ છે લે બાતા મરી દહો
એટલે પાયું તું યાર હું યાર હાલો ને આપણે મરી ગયો ને આપણે હાલત ટપકી ગયો ને.
નહીં પાઉ.
લે ટપકી ગયો જીની વાત કર કે યાર તાસુ છે એટલો મિનિટ યાર કોમ કરે એવો ના હ.
એટલે હું નહીં મળ્યો લા.
હા હા નાટક કર્યા આગળ ફોન કરવાનો.
એટલે પણ યાર હાલ યાર વન આની ડબલું પાયું છે.
એ હું એમ કહું છું, આ ઓફસર એટલે
કામ કેમ નહીં કર્યું એમ કહો પેલા.
એટલે પણ યાર એટલે કામ તો યાર અરે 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 આપણે હાલ મરી ગયો તારો બાટા કરવા આવો ને.
એ બધું મારે જોવાનું, મારે માર નહીં જોવાનું. પહેલા તમે કેમ નહીં કામ કરીને નીકળી જાઓ, તમારી ગરજ નહીં પાવાનું હોય.
લે એટલે આટલી વાર નહીં
લે કર્યો વાત કરી હતી.
કોને યાર સમજ નહીં યાર.
સમજ નહીં યાર, ટૂંકા રે તું બાટમાં ના ગમતા કોઈ ના બને.
એટલે કરે યાર, એટલે કરે યાર, નહીં એક દોનો યાર તો યાર નહીં યાર તો ખાયું
હા અરે રઘુજી,
તાર કોમ કરું કરો ને, નીકળી જવાનું ઊભા.
અને આ તમે કોઈ જોડો
ના હાલો અમે કરી નાખો કોમ.
ભાઈ હું ભય દઉં તો
હાલ જો
પગાર નક્કી કેટલો કરે પેલા કો
એટલે આ પગારની દો અંજુ શું તું
એ તો કહું ભાઈ.
ડોંજી યાર યાર કેટલો નક્કી કરી ડોંજી યાર?
હવે યાર તડકો લાગ્યો યાર બરોબર નો. હવે આપણું કુલર લેતા ને આપણે આપણે ફ્રીજ લેતા ને જાજે,
આપણે અડી લગે તમે હવે લે લે આ પીસી યાર લે તો
એસી લેતા ને જાજે યાર. જા લેતા મને તો ટકા નહીં લાગે. જા
પીન આવો યાર ટી આપણે બે પીન આવો જાની પડી.
જા જા.
એ એ એ પેલો રાખું જો આજે ગયા ઊંધો તો હવે ખબર પડશે કે બેંક બંક આવે ભૂલ થઈને આયા છીએ.
એટલે એમ એમ જી યાર, તું યાર દારૂ પીજો પીવડાય મને યાર કોલો લાગતો હતો શું.
હા યાર પૂરો યાર આપણે યાર પેલા પીવો છે યાર.
તું તો યાર મહેમાનને ભાઈ જઈને તો ગોદો થઈ ગયો યાર, પૈસા પડાવવાના ધંધા કરવાના. હા
યાર આપણે તો બધાના ડોળા જ કરતા પડે ખબર છે ને યાર. એ એ ભૂલી ગયો યાર શું તું એ યાર એ મારી ઓછી છે મારી હમણાં હારી બે એવી છે.
અલ્યા ફોન ભૂલી ગયો, ફોન ભૂલી ગયો.
અ
આમ જો લ્યા.
એટલે નાખું બે ટોટિયા જાલી ભોય લેવો નહીં ખબર પડે
અલ્યા ના ના ખાઈ યાર, અમે વિડીયો ડિલીટ થઈ જાય યાર. હેક નહીં સોને મને.
ના યાર આગળ એક રડાવ કઈ
એ
એટલે નાઈ યાર સબ માર તો યાર આપણે જતા રહ્યા યાર
નહીં જાવું યાર,
તું લે લે
તારો બા
તાર દારૂડિયા ભોય પાડ્યો તારા બાને
એ બા મુની દેવાનું ભોય પડતો છે પડતો દેવાડી આપણે જેટલા ટકા
મારું નામ તો ના બધો હે.
એવું બાજુ
અલ્યા લખુજી, અલ્યા તમારી જગ્યાએ હું હોય ને તો તો પતાઈ નાખો.
મય
લે હવે હમણાં દાઈ નહીં કહેતો હમણાં.
આરી ને તોરી પાઘડી જો ને લાલ થઈ જાય. અ લે
તારી તો લાલચ છે, તાર તો આખું લાલ કરી નાખ્યું જતો નકર દારૂડિયા.
માર તો લાલ પાઘડી છે
એ
અને તમે ભોય તો માં કોણ તમ નહીં કરી એમ કીધું પેલા.
ને યાર યાર થોડું યાર તુલા થોડું ના લે ઈથી ના ખાવ.
મેકાઈ લે તું મેકાઈ લે.
આપણે દેશી દારૂ જોયો? અ અ દારૂ જોયો આપણો કેટલો પાર આપણે દારૂ નો પાર જોયો ઢીલા.
પણ તમે
હ પણ ભલા માણસો પડશે ને દારૂ
તમે દારૂ તો પીડા કે પેલા અડજી.
અમારે તો વળી એસી ના ખાવી એટલે પીના આયા.
એટલે અમે એક સાહેબ અમને નાઈ દો હમણે એસી વાળી હમણે
તાપ લાગતો યાર રહી નતા કેડા વારો અરે વાલ શું જોયો ને એટલે લે
એક લીધો તો હમણે તલે પડશે હમણે ગોયલ વાળી
આપણે નહીં, આપણે નહીં પૈસા લઈ જ
કેમ કરે યાર
શેર અબ મેદાન में ઉતરેગા.
યા શે તો લે ભાઈ, શે તો લે ભાઈ, શે તો જતો લે પછી.
આ જા લે શેરની વહુ યાર યાર
તમારે કોમ કરું કે નહીં કરું બોલજે ખાલી અડજે.
નહીં કરું લે તારા બાનું કામ નહીં કરે.
હવે તો
અ
એટલે પૈસા તો તને દોઢ નહીં મળે. તાલી જા કોમ નીકળ નીકળી જા અહીંથી.
ના લે તો આલે લે હોય નહીં યાર હટીલા
નીકળી જા.
નહીં નહીં
નીકળ
વાત ખબર નહીં યાર.
અરે કે યાર તું શાંતિ રાખ ને કે કુથા પર તની જોઈ તાર નહીં આલું.
નીકળ અહીંથી. દારૂડિયા નીકળી જા લે તું લઈ તને દોઢ મળે તો કોમ ના નીકળ નીકળ.
મન બારી પાવર કરે આજુ હટીલું અ યાર યાર ફોર્મા વાત કરતો યાર તું મન મન મુહિન એટલે તું પાવર કરી ગઈ અ
હે આપણે ફાર્મો દુખે અને જતું રહે ને તું
યાર તું બેઠો યાર યાર ઉઠાઈ ગઈ યાર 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 કેટલા રૂપિયા ફોર્મમાં આવ્યો ખબર યાર?
આજે તેરસો રૂપિયાનો.
હા તાની યાર આપણી યાર ફોન થઈ ગયા યાર.
હા લખવા ઓય
લે લે મેં છોડ મને મહિના સ્કૂલ લે લે મેં
અમે જા
તું યાર
લે મેં લે
બંધ થાય ને કે ઉભો ને ઉભો હરકે નાખશે.
તો અમે લઈ જો. હું તો દાદાજીની જિમ્મેદારી પર લાયા હતા, જવાબદારી બધી દાદા દાદાજીની. પૈસા હું તો બધા લઈ રહ્યો તારી હોય કોઈ નહીં ગોતતો. આ બધું લઈ જા, શું લઈ જા? હજી આખું ઘર ઉપાડી જાય તો સારું હતું. બધા પૈસા દદલા જોડે વળાવવાના, એને જિમ્મેદારી પર લાયા. ફોન કરું હોય તો બોલાવું હાલ તરત તમને.
કાકુજી લે આ ચમ આઈતા બેઠા લે ચમ આઈતા કરો તમે?
પૈસા લાવજે હેડ તું પહેલા.
એના પૈસા
એ તું પૈસા એટલે મારો થર્મો લઈ જાય. કોમ આપુજી કરી પેલા બે દાડ નતું કીધું, મારી જિમ્મેદારી એટલે પૈસા લાવે હવે.
અલ્યા અલ્યા મારે શું લેતા તો તમે હજીકમાં ત્રણસો રૂપિયા લઈ.
પૈસા લાગ નહીં આલા ત્રણ હજાર રૂપિયા.
અલે આપણે એક થાપ દે તો આપણે અલે આપણે કુવડ જેવું કુવડ કુવડ.
સોરી મારી તું પૈસા લાવે મેલ્યો આપણે કોણના પટાડી.
અલે ઘણું નહીં બોલ ને લે હમણે.
હા પૈસા લાગ નહીં આલવા.
યાર યાર તાજે હું તો આ હેડ્યો.
લે સોરી મોની હમણાં આવું છૂટો હવે સોરી હમણાં દાણા કોઈ છે હમણાં.
પેલા તું મારા પૈસા નતા લે એટલે મારે કશું નહીં જાણ. હું તો આ હેડ્યો માર છૂટો.
તારી પહેલા હું પોલીસ કેસ કરવા જાય, તું તો જાય હું પોલીસ.
જા જા.
હા, મારું chehar Raj group Aghar. હા.